Amreli જિલ્લાના ઉનાળાના બળબળતા તડકામાં પણ દિવ્યાંગ અને નવ્વાણું વર્ષના વૃદ્ધાએ મતદાન કેન્દ્ર પર પહોંચી મતદાન કરી સર્વ કોઈને પ્રેરણા પૂરી પાડેલી હતી. Amreli જિલ્લામાં નાગરિકોમાં મતદાન માટે અનેરો ઉત્સાહ જોવા મળેલો હતો. ઉનાળાના બળબળતા તડકામાં દિવ્યાંગ મતદારો ઉત્કૃષ્ટતા દાખવી મતદાન કરવા પહોંચેલા હતા. દિવ્યાંગ અને નવ્વાણું વર્ષના વૃદ્ધાએ મતદાર તરીકે મતદાન કરેલું હતું. બાઇસિકલ પર આવી પરિવાર કે અન્ય કોઈની મદદ લીધા વગર જ ઉત્સાહભેર તેઓએ મતદાન કરી દિવ્યાંગ અને વૃદ્ધોને પ્રોત્સાહન પૂરું પાડેલું હતું.